સહજ વર્તમાન સમયની વર્તમાન સમયની એક નાનકડી વાત કરું. અને કીધું ને કે એવું નથી એની સમાન દુનિયામાં આવું નથી. અત્યારે આપણે હિન્દુઓ, તમામ હિન્દુઓ બધા આસ્તિક જ કહેવાય, નાસ્તિક તો કોક હોય, બરાબર. અને આજે પાંચસો પાંચસો વર્ષની તપશ્ચર્યા ફળી રહી છે. પાંચસો પાંચસો વર્ષની તપશ્ચર્યા ફળીભૂત થઈ છે, બરાબર. ભારતના લોકોને તો આનંદ હોય, ભારતના લોકોને તો આનંદ હોય, પણ વિદેશના લોકો, હે, એક અમેરિકા નહીં, ઘણા બધા દેશો આજે થનગની રહ્યા છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ થનગની રહ્યા છે. હા, પાકિસ્તાનમાં હોતે બોલો, ram Lala એમના નિજ મંદિરમાં, નિજ ગૃહે ફરીને બિરાજમાન થવાના છે, ફરીને બિરાજમાન થવાના છે. આજે પાંચસો પાંચસો વર્ષની તપશ્ચર્યા ફળીભૂત થઈ છે. આખી દુનિયા હિલોળે ચડી છે આજે, આખી દુનિયા હિલોળે ચડી છે આજે. ભગવાન ram Lala ના એ પુનઃસ્થાપનના માંગલ્ય દિવસ માટે આજે થનગની રહી છે દુનિયા, થનગની રહી છે દુનિયા. બોલો, હા, અરે થનગની રહી છે એટલું જ નહીં, બરાબર, કે આજે આખા હિન્દુઓનું જે આસ્થા સ્થાન છે, સમસ્ત હિન્દુઓનું આસ્થા સ્થાન છે, એ ભગવાન રામચંદ્રજીઓ હા હા બિરાજમાન થવાના છે, બિરાજમાન થવાના. એનો આજે દેશના પ્રથમ નાગરિક પીએમ મોદી સાહેબ વડાપ્રધાન ત્યાંથી માંડી અને દેશનો નાનામાં નાનો માણસ છે, કોઈ નાનામાં નાનો માણસ, એના હૈયામાં આજે આનંદ ઉભરાય છે, આજે આનંદ ઉભરાય છે. દેશનો કોઈ નાનામાં નાનો માણસ છે ને એને આનંદ ઉભરાય છે. આને માટે સરકાર કેટલું કેટલું કરી રહી છે. ટ્રેનો મફતમાં ચાલુ કરવાના છે અને Ayodhya ધામ એક વિશાળ ધામ બને ને એના માટે કરોડો રૂપિયાનો ફાળવણી કરીશું, કરોડો રૂપિયા, હા, બે પાંચ હજાર નહીં, ઘણા બધા.
એને માટે ફાળવણી કરી. હા, કે Ayodhya ધામ ભગવાન રામચંદ્રજીનું Ayodhya ધામ આવું બને હો. હા, બોલો.
એની જરૂર નથી, તમારે માઇકની જરૂર નથી.
હે <laughs> બોલો, આવું આજે આખું આખી દુનિયા થનગની રહી છે, આખી દુનિયા. બોલો. હા, અને હું તો ભગવાનને એમ પ્રાર્થના કરું કે આટલા આટલા પાંચસો પાંચસો વર્ષ સુધી જેને તપશ્ચર્યા કરી છે, શરીરોના એને કુરબાન કર્યા છે, શરીરના બલિદાન દીધા છે, એના જીવાત્મા જ્યાં હોય ને ત્યાંથી ફરીને પુનઃ મનુષ્ય જન્મ પામે, ભારતમાં મનુષ્ય જન્મ પામે, હિન્દુઓમાં મનુષ્ય જન્મ પામે. ખાસ કરીને જે જે Ram ભક્તો હોય એમના કુટુંબ પરિવારમાં આ બધા જ લડત લેનારાને એને અને કાર સેવકો કાર સેવકોએ પોતાના બલિદાન દીધા છે, એ બધાય ફરીને મનુષ્ય જન્મ પામે અને ભગવાન એને એવી સ્મૃતિ આપે કે એક વખત આગલા જન્મમાં અમે આ Ayodhya ની Ram જન્મભૂમિ માટે લડત લેતા હતા, આજે Ram જન્મભૂમિ મળી ગઈ છે. દર્શન કરી એના જીવાત્માને ખૂબ ખૂબ આનંદ થાય, આનંદ થાય, આનંદ થાય. આવું પણ હું ભગવાન પાસે માગું કે કાર સેવકોને અને જેને લડત લીધી છે બધાને તમે ફરીને પુનઃ માનવ જન્મ આપો, માનવ જન્મ આપો. આપણે આજે આમ એક હાથ છાતી ફુલાવી અને કહી શકીએ, એક હાથ છાતી ફુલાવી અને કહી શકીએ કે અમારા હિન્દુઓનું આસ્થા કેન્દ્ર આ Ayodhya ભૂમિ, Ayodhya Ram જન્મભૂમિ છે. આજે એ અમારા હાથમાં આવી ગઈ, જેને માટે દુનિયા તલખતી હતી, હિન્દુઓ તલખતા હતા. મોટા મોટા રાજનેતા હોય, મોટા મોટા સાધુ સંતો હોય, મોટા મોટી અસ્થિ હોય, એ બધાય આ Ram જન્મભૂમિ માટે કેટલી કેટલી લડત લીધી અને એ બધાની તપશ્ચર્યા ફળીભૂત થઈ, બરાબર. અને આજે જુઓ, એ ધન્ય ઘડી, ધન્ય દિવસ આવી રહ્યો છે. એટલે અમે એમ કહીએ, છાતી ફૂલાને કહીએ કે અમારું આસ્થા કેન્દ્ર આજે અમારા હાથમાં આવી ગયું છે. અમે હિન્દુ છીએ, અમારા હાથમાં એ Ram જન્મભૂમિ આવી ગઈ છે. હા, ગૌરવની વાત છે, ભારતના તમામ નાગરિકો માટે ગૌરવની વાત છે. આ એક છે, ઉલુકને રે રવિ નવ દેખાય. સૂરજ ઉગે, ઉલુક, ઘુવડ, ચામાચીડિયા, એને સૂર્ય દર્શન ન થાય. એ એમ કે રાત્રિ જ છે. હોય આવા કોઈ ન હોય નહીં, ઉલુક જ્યાં હોય તો એને આમાં આનંદ ન હોય. બાકી તમામ લોકોને આનંદ છે, મુસ્લિમોને આનંદ છે. બોલો, ઘણા બધા મુસ્લિમો કહે છે કે Ram નહીં, હિન્દુનો નહીં, Ram સમસ્ત માનવ સમાજના છે કે. બોલો, એને આનંદ છે. હા, નવો સૂરજ ઉગ્યો, ઉગ્યો નહીં, બાવીસ તારીખે એક દુનિયામાં નવો સૂરજ ઉગશે. બાવીસ તારીખે જાન્યુઆરી બે હજાર ચાર દુનિયામાં એક નવો સૂરજ ઉગશે, સૂર્યોદય થશે. હા, અને ઇતિહાસમાં આ તારીખ સોનાના અક્ષરે કિંમતીમાં કિંમતીમાં કિંમતી હીરા મંડિત સોનાના અક્ષરે આ દિવસ લખાઈ જશે હો, લખાઈ જશે. અને બીજું શું કહીએ કે આપણા પીએમ મોદી સાહેબ, એના હૃદયમાં કેટલો આનંદ છે. અત્યારથી એ વ્રત રાખતા થઈ ગયા છે, પૂજાપાઠ કરતા થઈ, હવન કરતા થઈ ગયા છે. અને એના હાથમાં સત્તા હોય અને એના હાથમાં બધું હોય અને એના જ અંદરથી આટલો ઉત્સાહ, હે ઉત્સાહ હોય, આવું તાન હોય. આમાં કીધું ને હે કે પ્રભગત પ્રભુનું તાન, એ મોદી સાહેબને એવું તાન છે. એ જોજો તો ખરા, જોજો તો ખરા, એ બાવીસ તારીખે જે ભવ્યતાપૂર્વક ભગવાન રામચંદ્ર ram Lala એના ગૃહ મંદિરમાં બિરાજમાન થશે ત્યારે કેવો આનંદ, આનંદ, આનંદ. સોનાના સૂરજ ઉગે ને, મારે સોનાનો સૂરજ ઉગીયો, સોનાનો સૂરજ ઉગશે હો. હા, આવું થશે. આ મને આ તાન આવ્યું ને એટલે એ શબ્દ ઉપર મને આમ યાદ આવી ગયું કે ના, ખરેખર આજે ભારતના તમામ લોકો એક હાથ છાતી ફુલાવી અને કહી શકશે કે અમે હિન્દુ છીએ અને અમારું હિન્દુનું આસ્થા સ્થાન આજે આ ભારત ભૂમિમાં Ayodhya ધામ, હે Ayodhya ધામ છે આજે કહી શકશે બધા. આટલી વાત આ કરી. જય સ્વામિનારાયણ.